તો દૂધીનું શાક તો કોઈને ભાવતું જ ના હોય. આમે મારા ઘરમાં તો શાક બનતું જ નથી અને અમારા વિશાલના પપ્પાને જ દૂધીનું શાક નહીં ભાવતું, એટલે અમે તો ઢેબરા બનાવીએ છીએ કાં તો દૂધીનો હલવો બનાવીને ખાઈએ. અને આ પહેલી વાર ખીર બનાવી છે મેં, અને અમે ચાખીશું કે કેવી લાગે છે. અને તમે પણ આ વિડીયો જોઈને બધા બનાવજો. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? સૌને મારા જય જલારામ, જય શ્રી કૃષ્ણ. દૂધીનું શાક ભાવે છે બધાને? શાક તો નથી જ ભાવતું, નાના બાળકોને તો ના જ ભાવે, મોટાને નથી ભાવતું. તો દૂધીના ઢેબરા થાય છે, દૂધીનો હલવો થાય છે. તો આજે દૂધીનું આપણે ખીર બનાવવાના છે. જો ખીર બનાવીને તમે ખવડાવશો તો બધાને ભાવશે, જેને ના ભાવતી હોય તે પણ ખાશે. તો ચાલો આજે આપણે દૂધીની ખીર બનાવીએ અને એમાં શું નાખવાનું છે એ તમને બતાવી દઈએ. આ કાજુ બદામ છે, એને આ રીતે કટિંગ કરી લીધા છે અને આ કાજુનો પાવડર કર્યો છે અને આ સાબુદાણાનો પાવડર છે અને આ દૂધની મલાઈ અને આ એલચીનો પાવડર છે અને ખાંડ અને આ દૂધી લીધી છે દૂધીની ખીર બનાવવા. દૂધીને છીણીને નથી રાખવાની, જ્યારે આપણે ખીર બનાવવાની હોય ત્યારે જ છીણવાની છે, નહીં તો દૂધી કાળી પડી જાય છે. દૂધી આપણી છીણાઈ ગઈ છે. હવે આ રીતના જે પાણી હોય એ થોડું આ રીતના કાઢી લેવાનું છે. થોડી શેકી લેવાની. થોડું ઘી નાખવાનું છે અને ઘી નાખી અને દૂધીને શેકી લેવાની છે. ના ભાવતું હોય એ ઓછું નાખવાનું. ઘીમાં ખીર બનાવવા માટે દૂધ જે લેવાનું છે એ આ ગોલ્ડ લેવાનું છે અને આ 500 ગ્રામ દૂધ અમે લીધું છે. દૂધ આપણું ગરમ થઈ ગયું છે. હવે જે આપણે સાબુદાણા લીધા હતા તે પણ અંદર નાખી દઈશું. જે કાજુનો પાવડર લીધો હતો તે પણ અંદર નાખી દઈશું. ના જાડું થઈ જાય, જો એ રીતના હલાવતું રહેવાનું છે. આ મલાઈ આપણે લીધી તે પણ નાખી દઈશું. એક ચમચી જેટલી નાખીએ છીએ અંદર, અને તાજી જ હોવી જોઈએ મલાઈ. દૂધ આપણું થઈ ગયું છે ગરમ અને આ દૂધી પણ અંદર નાખી દઈશું. ખાંડ નાખી દઈશું. તમે જેવું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે ખાંડ નાખવાની. એલચીનો પાવડર નાખી દઈશું અંદર. કાજુ બદામ નાખી દઈશું.
તો ખીર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. સર્વિંગ બાઉલમાં આપણે કાઢી લઈએ. આ થોડા ડ્રાયફ્રૂટ આપણે ઉપરથી નાખીશું. આની અંદર પિસ્તા પણ નાખી શકાય છે. અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમારા વિડીયો હમણાં થોડા ઓછા આવે છે, કારણ કે વિશાલને જેમ ટાઈમ મળે છે એમ બનાવીએ છીએ અમે. એટલે જોતા રહેજો બધા અને સાથ આપતા રહેજો. તો ચાલો, જય જલારામ, જય શ્રી કૃષ્ણ.
ચાલો ભાઈ, આજે દૂધીની પહેલી વાર આપણે શું કહીશું?
ખીર.
પીવાની કે ખાવાની ખબર નહીં પડે, કેમ કે જો આવી જાડી હશે, આપણે પેલું આવું બનાવે છે પેલી સાદી બીજી ખીર બનાવીએ એવો ટેસ્ટ, હા, એવી જ જોવામાં તો એવી જ લાગે છે, પણ હવે દૂધીની છે તો આપણે પહેલી વાર ટેસ્ટ કરીશું.
સાબુદાણા, સાબુદાણાની મોરીઓની.
આમ તો હેલ્ધી કહેવાય, પણ અંદર ખાંડ તો રહેવાની છે, સુગર તો, એટલે બધું મિક્સ છે. ટેસ્ટ તો એવો લાગે છે, દૂધી છે એવું ના લાગતું નહીં અંદર નાખે.
સાબુદાણા ખરા ને અંદર,
તમે આને ફ્રીજમાં મૂકીને ખાશો ને તો વધારે સારી લાગશે.
ઠંડી કરીને.
એકદમ ચીલ્ડ કરીને કલાક પછી ખાવાની તો વધારે મજા આવશે. અને જેટલું ડ્રાયફ્રૂટ નાખશે એટલી વધારે મજા આવશે. અને સસ્તા કાજુ લેવા તો ગોવા જતા રહેજો.
સસ્તા લાયો તો. હા, એટલે કાજુ નાખ્યા જ છે વધારે, કેમ મમ્મીએ?
બે વિડીયો ઉતાર્યા છે આજે, બે વિડીયો આવશે કદાચ અઠવાડિયે આવતા આવતા અઠવાડિયે બીજા બે શૂટ કરી લઈશું. એટલે હવે રેગ્યુલર વિડીયો આવતા રહેશે. ખોટું નવરું બેસી રહેવાનું વાતો કરવાની લોકો, એના કરતાં વિડીયો ના બનાવીએ, બરોબર? હા, ગામડાના લોકોને શું કામ હોય?
વાતો કરવા જતા જ નહીં અમે તો.
ગામડાના લોકોને શું કામ હોય? બરાબર, એકબીજા જોડે વાતો કરીને ટાઈમ પાસ કર્યા કરે.
તારે
એના કરતા મમ્મી જેમ ઘરે જઈને વિડીયો ના બનાવે તો બસ કેવું. ચાલો બેન, તમે પણ આવી બનાવજો ખીર, મસ્ત છે.
લઈ જજે ઠંડી કરીને પીવા.
દૂધીનો બિલકુલ ટેસ્ટ નહીં આવે એટલે તમને દૂધી ભાવતી થઈ જશે,
ના ખાતા હોય તે પણ ખાતા થઈ જશે દૂધી.
ખરેખર મસ્ત છે.